આપણને આપ્યો છે કે વિકસિત ભારતનો, એ વિકસિત ભારતનો સંકલ્પ આપણે પૂરો કરવાનો છે. તો આપણે સૌ નવા વર્ષની શુભકામના સાથે સૌ આપણે આજથી નિર્ણય કરશું કે આપણી વસ્તુ અહીં બનતી તમામ વસ્તુઓ આપણે સ્વદેશી વાપરીશું. સાથે સાથે તમારા દીકરાને પણ ખૂબ મંત્રીમંડળમાં પણ સ્થાન આપ્યું છે, એટલે મંત્રીમંડળની સ્થાનની સાથે સાથે ગૃહ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગનું પણ આપણને કારભાર સંભાળવાનું કહ્યું છે. એટલે હું ખૂબ ખુશ છું કે નાના લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ. જેને પણ ધંધો કરવો છે, રોજગારી કરવી છે, એને આપણે ઉપયોગી થઈ શકશું. કોઈ પ્લમ્બરનું કામ કરતો હોય, કોઈ સુથારી કામ કરતો હોય, કોઈ કડિયા કામ કરતો હોય, કોઈ બહેનોને સંચારનું કામ કરવું હોય, તો તમામને આપણે નાના નાના ઉદ્યોગો સ્થાપી અને ટ્રેનિંગો પણ શરૂ કરી શકીએ. એમાં એ જ ખાતું આપણને આપ્યું છે કે નાના નાના વેપારીઓને આપણે બેઠા કરી શકીએ, એમને લાભ અપાવી શકીએ. જેને પણ આવા આવા રોજગાર જોતા હોય એ એપ્લિકેશન કરજો. હું બેઠો જ છું, તમારી સાથે જ છું. જ્યારે તમે બધાએ આટલો પ્રેમ આપ્યો છે તો તમારાથી ક્યારેય દૂર રહેવા માંગતો નથી. કાયમી તમારા આશીર્વાદ રાખજો, હું પણ તમારી સાથે જ છું. પહેલા પણ મેં કીધું હતું કે તમારા દીકરા તરીકે, સેવક તરીકે કામ કરવું છે, એટલે એ જ રીતે કામ કરતો રહીશ. અને તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે, એ જ પ્રેમ સાથે તમે બધા રહેજો. અને નવા વર્ષના, આવનારું વર્ષ આપણે મોદી સાહેબનું જે સપનું છે એ સપનું પૂરું કરવા માટે આપણે સૌ સંકલ્પ કરશું. કે તમામ અત્યારે અહીં નવા વર્ષની શુભેચ્છા પાઠવવા આવ્યા છો, એમને તમામને હું જાણીના અને ખૂબ ખૂબ દિવાળીના નવા વર્ષના રામ રામ પાઠવી મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.